ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, જે લઈને આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. ચાલો તો સરસ મજાની રેસીપી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. આજની રેસીપીનું નામ છે સરસ મજાના સાબુદાણાના વડા બનાવવાના છે મિત્રો, જે ફરાળની અંદર પણ આપણે ખાઈ શકીએ છીએ મિત્રો. તો ફરાળી સાબુદાણાના વડા બનાવવાના છે. તમે પૂરેપૂરી રેસીપી જોજો, ખાવાની ખૂબ જ મજા આવશે, સ્વાદિષ્ટ પણ બનશે. તેનું મટીરિયલ તમને બતાવી દઉં. એક વાટકી આપણે સાબુદાણા લીધેલા છે, જે મિક્સરની અંદર આપણે ક્રશ કરી લઈશું. તેમજ બટેકા લીધેલા છે, લીલા મરચાંનું કટિંગ કરીને લીધેલા છે, લીંબુ છે, આદુ છે, કોથમીર છે. તો ચાલો સૌપ્રથમ આપણે બટેકાને બાફી લઈએ અને સાબુદાણાને પણ ક્રશ કરી લઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોજો અને ફરાળ ફરાળ કરો તો આવા સરસ મજાના સાબુદાણાના વડા બનાવીને જમજો મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું ફરાળી સાબુદાણાના વડા બનાવવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. બટેકા પણ સરસ મજાના આપણા બફાઈ ગયા છે. તેની અંદર આપણે જે ક્રશ કરીને સાબુદાણાનો લોટ બનાવ્યો છે તે અંદર ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરશું મિત્રો. તેમજ મરચાં, લીલા મરચાંનું કટિંગ, કોથમીર વગેરે અંદર ઉમેરી દઈશું. તેમજ ગરમ મસાલો પણ અંદર ઉમેરશું. સરસ મજાના ફરાળી વડા તૈયાર થશે સાબુદાણાના મિત્રો. તમે પણ જો ફરાળ કરતા હોય તો આવા વડા બનાવજો. થોડી ખાંડ પણ ઉમેરી દઈએ, તેમજ લીંબુનો રસ પણ અંદર ઉમેરશું મિત્રો. થોડુંક આદું પણ છીણીને અંદર ઉમેરી દઈએ મિત્રો. બરાબર મિક્સ કરીને સરસ મજાનો આપણો મસાલો તૈયાર કરશું. ત્યાર પછી આપણે સરસ મજાના વડા તળવાની શરૂઆત કરશું મિત્રો.
ચાલો મિત્રો, સરસ મજાના સાબુદાણાના વડા તૈયાર કરવા માટે લુવા તૈયાર કરી લઈએ. આ રીતે સરસ મજાના લુવા તૈયાર કરશું અને ત્યાર પછી તેને તેલમાં તળશું. મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો અને ફરાળ માટે આવા વડા બનાવજો, કારણ કે ખાવામાં ખૂબ જ મજા આવશે અને ટેસ્ટી લાગશે મિત્રો. ચટપટા પણ લાગશે, કારણ કે લીંબુનો રસ અને ખાંડ અંદર ઉમેરેલી હોવાથી તેનો સ્વાદ સરસ આવે છે. તેમાં તીખા પણ આપણે થોડાક વાટીની અંદર ઉમેરેલા છે. જો તમારે વધારે તીખું ખાવું હોય તો તીખાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું મિત્રો. તો ચાલો મિત્રો, હવે આ રીતે બધા જ લુવા તૈયાર કરીને તળવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણા સાબુદાણાના ફરાળી વડા તૈયાર કરવાના છે. તેના લુવા તૈયાર થઈ ગયા છે. તો ચાલો, તેલ પણ આવી ગયું છે તો તેને તળી લઈએ. એકદમ ધીમા તાપથી આપણે આ લુવાને તળવાના છે. તો સરસ મજાના આપણા વડા તૈયાર થશે મિત્રો. ચાલો મિત્રો, આ રીતે પોસા હાથથી આપણા વડાને પલટાવશું કે જેથી કરીને ભાંગી ના જાય અને સરસ રીતે ધીમા તાપથી પાકવા દેવાના છે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાના આપણા ફરાળી વડા તૈયાર થઈ ગયા છે. તો ચાલો, બધા જ વડાને આ રીતે આપણે તળીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના સાબુદાણાના વડા તૈયાર થઈ ગયા છે. તેમજ બે ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. ખાવાની મોજ છે મિત્રો, ફરાળ કરવાની ખૂબ જ મજા આવશે. તમે પણ આવા ચોક્કસથી એકવાર ફરાળી સાબુદાણાના વડા બનાવજો મિત્રો, કારણ કે ટેસ્ટી ખાવાની ખૂબ જ મજા આવશે.
જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવા સરસ મજાના આપણા વડા તૈયાર છે મિત્રો. સાબુદાણાના વડા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા વડા તૈયાર થઈ ગયેલા છે મિત્રો. સાથે ચટણીઓ પણ છે મિત્રો, આમલી અને ખજૂરની ચટણી છે, તેમજ કોથમરી, આદુ અને મરચાંની સરસ મજાની તીખી ચટણી પણ છે. તો મિત્રો, ખાવાની ખૂબ જ મોજ આવશે. તમે પણ જમવા માટે પધારો. ચાલો મિત્રો, કેવી લાગી આપણી રેસીપી? ફરાળ કરવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો હવે આપણે ફરાળ કરી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.